હાલો, જવો જોઈ. હાલો, એ કહેતોય નથી પાછો. હાલો, જય હો, બોલ મોગલ માતની જય હો. આજે મંગળવાર, મંગળ કરે ગંગળ અઢારે વરણમાં, અને આ ધામ અઢારે વરણનું છે બાપ, કોઈ પક્ષપાત ભેદભાવનું નથી. માને અઢારે વરણને લઈને હાલવા વાળી છે. તો આજનો ચૈતર મહિનો, ત્રીજું નવરતું, અને માને પ્રાર્થના કે માં તું અઢારે વરણના રખવાળા કરજે, માં અઢારે વરણનું ધ્યાન રાખજે માં મોગલ. અને અઢારે વરણ એકતા થઈને રહે અને એવી માના એને આશીર્વાદ છે વડવાળીના, એક થઈને છો રહેવાના છે અને છે આવા બાપુના મોગલના આશીર્વાદ. તો જ્યાં ભગવતી વિશે બોલવું એ અમારા ચારણોએ તમે માના કાયમ માટે ગુણગાન ગાયા છે કે હે માં તું કેવી છો માં. માના માટે ઘણા અમારા ચારણો કવિ બોલી ગયા છે, માના ખૂબ લાડ લડાવ્યા છે. અને ચારણો એને આ પ્રકૃતિનો ખળો બહુ ગમે બાપ. એવા અમે ચારણો તમારા ચરણની રજી અમે ચારણો હવે ભેર કર ભેર કર તું જોગમાયા આવી માં. પણ ઘણાય મને કે બાપુ તમે બોલો છો માતાજી વિશે ખરું. મેં કહ્યું અમે ચારણ છે, અમારી ફરજ છે, અમે નહીં બોલું બીજું કોણ બોલશે, બોલવું પડે. પણ આ મોગલધામ બાપુ અઢારે વરણને લઈને હાલે છે, કોઈ પક્ષપાત નથી, ભેદભાવ નથી. અહીંયા તો અઢારે વરણ હરખા, પણ મર્યાદા પૂરેપૂરી છે બાપુ પાસે. એવી માં ત્રીજું નવરતું, એવી માં અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર ચૌદ ભુવનને આ હા કઈ છે ને માં તું ચૌદ ભુવનમાં રહેતી અને હુનરને આબ લેતી માં. પછી તું છોરુને ખમા ખમા કહેતી મોગલ મારી. વાત સાચી છે મિત્રો, પણ કીધું છે ને મારી તારો કોક જ પામે પાર, હે માડી તારો કોક જ પામે પાર. હે માં, તને જે માનવા વાળા છે, ભજવા વાળા છે, અઢાર વર્ણ એ કોક જ પાર પડી ગયા છે, એ જગતની માલકો પૂજાઈ ગયા છે. માં માડી તારો કરુણાનો દરિયો મોટો ઘૂઘવે હો માં. માડી તારો કરુણાનો એ દરિયો રે મોટો જોન ઘૂઘવે હો માં. આ ચારણો, આ ભગવતી કેવી જગદંબાયું થઈ ગયું ચારણ કુળમાં. પણ હું અંધશ્રદ્ધાનો વિરોધ છે, દુનિયા આખીને ખબર છે. અંધશ્રદ્ધાનો બહુ વિરોધી છે. તમે કામમાં ધૂણો, ક્યાંક મેળવવામાં ધૂણો, કોઈ દીકરીનું કન્યાદાનમાં ધૂણો, કોઈને વસ્ત્રમાં ધૂણો, ફીના પૈસામાં ધૂણો, કોઈ ડિલિવરી પ્રસંગ અહીંયા ધૂણો, મદદ કરો, આટલા ધૂણ્યા કહેવાય. ભેળિયા ઓઢી ઓઢી ઠેકડા મારો છો ને, બંધ કરી નાખજો ને, કે વડવાળી ગાંડા કરશે. આ હું બોલું છું ને કેટલા ફ્યુઝ ઉડી જાય. હા, જરીક સમજો, અંધશ્રદ્ધાનો હું બહુ વિરોધી છું. એક બાપુનો આદેશ છે, આ જગદંબા જે આ પૃથ્વીનો પિંડો, એનો માએ ગરબો લીધો છે. આ પૃથ્વી છે ને મિત્રો, આ ગોળ છે. હવે આ ગરબા નષ્ટ થતા જાય છે, પણ અમે ચારણો નહીં થવા દઈએ. હા, હજારોમાં લાખોમાં બે જણા બોલે તમારા માટે લાખો. આ ખોડિયારનો છે, આ પિંડો છે પૃથ્વી, એ પિંડાનો ગરબો કરીને માએ માથે લીધો. કેવી માં આવી છે! અને માં જેને કહેવાય ચાચર ચોકમાં આવી હાથે બહેનોને લઈ, પણ કેવી લાગતી હતી? હે રૂડા રાજપરા ચોકમાં દીવા બળે રે લોલ, નેણલે નિરખતા મનડા રે રે કાકા લોલ શબ્દ મન નથી ગમતો, પણ આ ઉંમર છે. હે રૂડા રાજપરા ચોકમાં દીવા બળે રેજી, નેણલે નિરખતા મનડા રે રેજી. હે માયે ગરબો લીધો છે રૂડા હે મનોરજી. હે મતલબ પૃથ્વી. હે માયે ગરબો લીધો છે રૂડા હે મનોરજી, એમાં દીવડા પ્રગટાવ્યા રૂડા પ્રેમ નારજી. એ ખોડલ ગરબે રમવાને નિચરારજી, સાતે બેનું ને સંગે લાવ્યારજી. આ ચારણો, આ વસ્તુ તો આ પરંપરાથી આ ચૈતર મહિનો માતાજીની ચરજ બોલો. પછી ગરબેમાં રમે બધા જોવા આવે ને, આપણે કેમ ગરબે રમતા આવે છે ને બધા, આ ગામનો આવ્યો ફલાણા ગામનો, પછી હું તમે એનું સન્માન કરતા હોય. જુઓ તમે, હે માનો ગરબો એ જોવાને અંબા આવ્યારજી, સાથે રવરાય માને લાવ્યારજી. હે રૂડા રાજપરા ચોકમાં દીવા બળે રેજી, નેણલે નિરખતા મનડા રે રેજી. આ ગરબો આ આ બહુ મોટો છે, આમાં મોમાય આવે, ચામુંડ આવે, મા કાળી આવે, પણ આ ગરબાનું નિયમ છે. હવે ક્યાં બોલ્યા છે? હવે ભોળિયા વાળી નાખ્યા છે, હવે કોઈ બોલતો નહીં. એટલે લાયુ ચાલુ છે. તો આ ગરબો, ગરબો એટલે તમારી રીતે બીજું બોલજો, હું મારી રીતે. ગ ર એટલે રમવું, ગ એટલે ગાવું, ર એટલે રમવું, બ એટલે માં. આખી પૃથ્વીનો પિંડો માએ માથે લીધો. હે હે માએ દીવડા પ્રગટાવ્યા રવિ ભાણનારજી, એ માએ ભેળિયો વોટો છે રૂડો આભનો રેજી. જે ચંદ્ર સૂર્ય માના દીવડા હોય અને આભનો જે ભેળીઓ ઉડતી હોય, અને આજકાલના આ નથી દુનિયાને છેતરવા નીકળી ગયા, હું માતા હું મોગલને મેળી, આથી સાવધાન રહેજો. આને ભેળિયો કહેવાય. આપ કે આપમાં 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 એ આપમાં, આ આપમાં જે દિવસમાં આપમાં એ સૂર્ય ચંદ્ર ના દીવા એ દિવેલ એમાં કોણે પુર્યા રે જી. હે માં, સૂર્ય ચંદ્ર તારા દીવા છે, એમાં માં દિવેલ કોણે રેડ્યું? એ આપમાં એ સૂર્ય ચંદ્ર ના દીવા એ દિવેલ એમાં કોણે પુરા રે જી. આમાં ઈ ભેળિયો ઉઠ્યો છે. આ ભગવતીની તાકાત હે તો ઉજળા વાળી સબુલ બહુ ચબળી અને બેચરામ ચારણ કુળમાં દેવ સાપલ કાંધ સાવજ કર ધરામ. સુણી સાત માત યાવડના અને રવિ રાજ પણ થાંભે ગયામ. અયણ મોલ માડી ઈ દિવસ ક્યાં જાતા રહ્યા. અયણ મોલામાં ઈ દિવસ ક્યાં જાતા રહ્યા. આ ચારણની ભાષા. પણ આવા ગરબા બોલો, આપણા ઘરની માલકોને વાતાવરણ સારું રહે, પ્રજાને જાણવા મળે. કારણ શબ્દ બ્રહ્મ છે. આવા અજમાન જાણે જણો મોભી અને હીર લેવા વારણા. આજે ધર્મની માથે પાટા લગાડવા બેઠા છે, કલંક લગાવવા જે બેઠા છે ને, એને કહે છે તમારામાં ભણતર તો હશે ને, કારણ કે ગણતર જ નથી. ભણ્યા છો પણ તમને ગણતર નથી. આ અભણ ચારણ તમને સલાહ આપે છે. આ ચારણની દીકરીની તાકાત છે, સાંભળી લેજો. માંડલિક નેહડે આવ્યો ને ત્યારે નાગબાઈએ કીધું કે એને વધાવો બાપ. એ ભાઈ ઓલું રોવે એને બહાર લઈ જાઓ, એને લઈ જાઓ, લઈ જાઓ એક બાજુ. એમ આ ચારણની જગતબાયું વધાવવા આલી હતી દીકરીઓ. અને આ ગવાનું છે, સાંભળો, આ તમારી નાની લીટી મોટી કરવા બેઠા છો ને એને ખાસ આ ચારણની જગદંબાની તાકાત. તમે સનાતન ધર્મની માથે કોડા મીંડા છો ને મારવા, સાંભળો, આજમાં એ આવો યમાણા ને હડે લેલાટ લખવા ચાંદ ચોખા ચોડવા, પછી અવળાઈ માંડો ખેલ એને વદન કેરી વારમાં. નકળંગ ના ગઈ બની નરહર, ધરાપટ ધમરોળવામાં, ધરાપટ ધમરોળવા. સમજી જા બાપ, સમજી જા. આ માની તાકાત તો જોવો, હે, સમજી જા. આજ તો તને ચાંદલો કરવા આવ્યો, પણ તું જન્મો ને ત્યારે અમે શું રાખ્યું? અજમાન જાણે જણો મોભી અને હીર લેવા વારણામ, એ અમે આવી સૌ તોય આગળ ચાકરી તું ચારણ. ચારણ દેવ યમાણી અવળ ધખતી તોપ જાળા ખોલવા, આયન કળાંગ ના ગઈ બની નરહર, ધરાપટ ધમરોળવા, મારી ધરાપટ ધમરોળવા. આ ચારણની જગદંબાની તાકાત છે. અને તમે આજકાલના બાળ પોથીયું લઈ લઈને નીકળી ગયા છો, તમારી ઓકાત છે? સમજી જાઓ બાપ, આ ચારણો અમે. અને બીજું, ધર્મનો વિરોધ કોણ કરે? રાક્ષસ. માણસ ન કરે, રાક્ષસ જ કરે મામા, માણસ ન કરે. એની જરૂર છે. આ ચારણો અમે આવી મહાકાળી, સમજો. આ મા વિશે બોલું છું, આને હું ખાસ કહું છું નાની લીટીવાળાને. માં રમવા નીકળી, ભદ્રકાળી ના પાડી કે રહેવા દે, જાતી નહીં બેન, કે ના જાવું, પણ કે વિઘન આવી છે. ગઈ માં, દીકરીનું ધારણ રૂપ અઢાર વર્ષનું ધારણ કરી, બહુ મોટો ગરબો છે. પૂનમનો ચંદ્રમા, અંજવાળી રાત, પણ કેવો ગરબો મહાકાળીનો. આ ગરબા નષ્ટ થતા જાય છે. શું કીધું? ચંદ્રમા ઉગી ગયો, ચાલો હવે આપણે ચાચર ચોકમાં રમીએ દીકરીઓ. અને માં આવી, ઉગ્યો ઉગ્યો એ પૂનમ કેરો ચાંદો, એ ભવાની રમે કાળ ક્યારે ઉગ્યો ઉગ્યો પૂનમ કેરો ચાંદો, ભવાની રમે કાળિકા રેજી. માં મંડી રમવા દીકરીનું સ્વરૂપ ધારણ કરીને. પણ જ્યાં મા રમતી હોય ને એ પછી અલગ પ્રકારની ધરતી ધ્રુજતી હોય. પણ જે માને માનવા વાળા ને એના માટે સમજ્યા, બાકી ઓને નહીં. એમ આવ્યો ભાઈઓ, એ આવ્યો આવ્યો, આ દેશી છે. એ જે આવ્યો આવ્યો પાવાનો પતઈ રાજ શેડો એને ઝાલિયો રે જી. એ આવ્યો આવ્યો પાવાનો પતઈ રાજ છેડો એને ઝાલિયો રે જી. ઘણા હાથનું કે હાથ નો પગ હાથ પકડે મારી નાખે ઠાર, પણ શેડો પકડ્યો, હાથ પકડાય માનો. હે, આ માયા નામની દીકરી આયરનું છે દીકરી. એ ઘા કર્યું હાથનું સંતામ હતું અને પગ પકડ્યો અને ભવાની કીધું કે એ પાપી, તે મારો પગ પકડ્યો, જો હાથ પકડ્યો તો હું કૃષ્ણ અહીંયા આવવા ન દે. ઈ સો આહીરો, હવે સમજો, ધર્મને હાનિ લાગવા માંડી છે બાપ. આમાં હે માગરે રાજા, આ જો માં સમજાવે છે, માગરે રાજા ગેલુડી ગુજરાત આપું તને માળવો રે જી. પણ કમોતિયા છે એને હુજે, કબૂતરને કૂવો જ હુજે નહીં. બસ માગું હું એટલું વરદાન, પતાઈ મોલે પધારજો રે જી. કાંઈ નથી જોતું, તમે મારા મોલમાં હારા લાગો. પણ એને ખબર નથી આ તો જગદંબા માં કાળી છે. ક્યાં રૂપે મિત્રો તમારા ઘરે કયા પ્રકારે આવે છે ને ઓળખી જાઓ. હા, પણ ઓળખતા નથી. હે માં આમ આમ કરવા વાળી છે ગલગલિયા? નહીં નહીં, એ દેતો જા. નહીં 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 નહીં, માં તો આપવાનું કામ કરે બાપ. તો આમ બધા મોટા ગરબા છે. અમારી આઈ રાજબાઈ એક પછી એક, એક પછી એક. શું કીધું? રાજબાઈ મુદા ચારણની દીકરી. આ અમારા ચારણના ગરબા અમારી ભાષામાં બોલું છું ભાઈ.
હા, કેની ચારણ ભાષામાં રાજબાઈ ઉદા ચારણની દીકરી, એ ડંકા તોળા વાગ્યા દિલ્હી ને દરબાર, રાજબાઈ મુદા ચારણની દીકરી. આ રાજબાઈનો ગરબો છે. માડીને મેળ્યું દેશું, સમજી લેજો, ઓરડા દેશું. આ બધો ગરબો છે વરણામનો. આ કોઈ એમ નથી મોટા ગરબા છે, આમ તો એક એક લીટી. આય વરુડી જવો તો ખરા, ખોડાહણ આય વરુડી. સંખડાજીને કીધું કે ચારણ, તારી જગદંબા તારી દીકરી જ છે, પૂછતો ખરો કે આનું કારણ કહું આજથી હતી કેમ ભૂલી ગયો હું, કે અઢારમાં દીએ તે બહાર કાઢી છે એને જમણો અંગૂઠો એના મોટામાં હતો, અને તું એને વાત કર. પણ બહુ વાર લાગી ગઈ હતી મામા, માલઢોર મરી ગયા અને બાપ આવીને પગમાં પડી ગયા. હું ચારણોને ખાસ કહું છું, આવું રાખજો, આ મોબાઈલના ઉપાડે તો ભોળીઓ વાળી દીધો. શું કીધું? શું કે છે? એ જીયા ભૂમા વાદળ એક મળે ને વરસે નહીં વરસાદ. હે માં, હે વરોડી, ક્યાં જાઓ? આભમાં વાદળ એક મળે નહીં વરસે નહીં વરસાદ રે ભાઈ, વરસે નહીં વરસાદ. માનવીઓના જીવ મૂંઝાણા, દુકાળના દી મંડાણા. હે માં ક્યાં જાય? રાત માં વરુડી ક્યાં જાય? માલ ઢોર મરવા માંડ્યા અને માએ હાલાર માટે કાયમ માટે મુકામ કરી દીધું. આ બહુ મોટા ગરબા છે. હિંગળાજ જે બલુચિસ્તાનમાં હિંગળાજ હાજરા હજૂર માડી તું બેઠી મકરાણમાં. હિંગળાજ હાજરા હજૂર માડી તું બેઠી મકરાણમાં. દેવીનો ડુંગરિયો એ દૂર માડી તું બેઠી મકરાણમાં, હિંગળાજ હાજરા હજૂર, માડી તું બેઠી મકરાણમાં. આ બધા મોટા ગરબા છે. આ નવ દી કરો, મોબાઈલને થોડાક દી રજા આપો, બાપુનો આદેશ છે તો બસ આટલું જ. માણસ ઘણું છે બાપ, અને પૈસો મૂકીને ગુનેગાર બનશો નહીં. એક રૂપિયો મૂકી અને મહાપાપના દોષ બનશે. બીજી વાત, આ તમે વિડીયો કોલિંગ છૂટી કરનારની સખત મનાઈ છે, કાનૂની ચેતવણી છે બાપ. બોલીએ મોગલ માતની.